ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું કે ભગવાન શ્રી રામે તેના વનવાસનો માર્ગ ક્યાં ક્યાં થઈને એમ નીકળ્યા હતા, કઈ કઈ જગ્યાએ એ રહ્યા હતા. 99% લોકો કદાચ નથી જાણતા. તો આપણે આ સરસ પવિત્ર વાર્તા મિત્રો સાંભળશું. ભગવાન શ્રી રામ તેમના 14 વર્ષ ક્યાં ક્યાં વિતાવ્યા હતા એવા 6 સ્થાન જે આજે પણ આ ધરતી પર મોજૂદ છે, જે સાફ સાફ રામાયણની સાચી અસલી થવાની સાક્ષી આપે છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને 14 વર્ષનો કઠોર વનવાસ મળ્યો હતો અને આ અનુસાર માત્ર તેમને વનોમાં રહેવાનો જ અધિકાર હતો, કોઈ પણ નગરમાં જવાનો પ્રતિબંધ હતો. અને આમ શ્રી રામ બહુ નિષ્ઠાથી પાલન કરે છે. આનું વનવાસ જે મળ્યો હતો એનું ભગવાન શ્રી રામે બહુ નિષ્ઠાથી પાલન કર્યું છે. 14 વર્ષ સુધી શ્રી રામ ભગવાન તેમની પત્ની માતા સીતા અને તેમના ભાઈ લક્ષ્મણ સાથે વનવાસીની જેમ જીવન વિતાવે છે. આ સમય દરમિયાન પ્રભુ શ્રી રામે ભારતના ઉત્તરીય તટથી લઈને દક્ષિણી તટ સુધી સફર કર્યું હતું. અને આજે તમને હું જણાવીશ કે ભગવાન શ્રી રામના વનવાસનો માર્ગ એ 6 સ્થળ, ખાસ સ્થળ વિશે જણાવીશ જ્યાં ભગવાન શ્રી રામ રોકાયા હતા. તો એમાં સૌથી પહેલું સ્થળ હતું તમસા નદીનો તટ. અયોધ્યાથી વિદાય લીધા પછી ભગવાન શ્રી રામ રથમાં બેસીને આર્ય સુમનની સાથે તમસા નદીના તટ પર પહોંચ્યા હતા. અયોધ્યાની પ્રજા તેમને છોડવા માટે તૈયાર ન હતી, માટે ભગવાન શ્રી રામે તેમનો ડેરો તમસા નદીના તટ પર નાખ્યો અને સૂર્ય ઉદય થાય તે પહેલા અયોધ્યાની પ્રજાને બતાવ્યા વગર જ કૌશલ દેશની નગરીથી બહાર નીકળી ગયા હતા. આ ભગવાનનું પહેલું સ્થળ હતું. પછી બીજું સ્થળ હતું શૃંગવેરપુર નગરી. કહેવાય છે કે તેમના મિત્ર નિષાદ રાજની નગરી શૃંગવેરની પાસે શ્રીરામ પહોંચ્યા હતા. ત્યાં ભગવાન શ્રીરામે એક દિવસ આરામ કર્યો હતો. તેમના મિત્રએ તેમને બહુ આદર સત્કાર સન્માન માન આપ્યા પછી બીજા દિવસે શ્રી રામજીએ સુમંતને રથ પાછો અયોધ્યા લઈ જઈને પાછો ચાલ્યો જવાનો આદેશ આપ્યો રથ લઈને, અને કેવટના સહારે ગંગા નદીને પાર કરી અને ગંગા નદીને પાર ચાલ્યા ગયા.
ત્રીજું છે પ્રયાગરાજ. ગંગા પાર કરીને ભગવાન શ્રી રામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણ તથા નિષાદ રાજ સાથે સાથે લઈને પ્રયાગ ચાલ્યા ગયા. પ્રભુએ ત્રિવેણીની સુંદરતા જોઈ પછી આગળ મુનિ ભારદ્વાજના આશ્રમમાં પહોંચ્યા. તેમણે મુનિ ભારદ્વાજને તેમના રહેવા માટે ઉત્તમ સ્થાન વિશે પૂછ્યું તો મુનિ ભારદ્વાજે પ્રભુ શ્રી રામને યમુના પાર ચિત્રકૂટને ઉત્તમ સ્થાન બતાવ્યું. ચોથું સ્થાન હતું ચિત્રકૂટ. મિત્રો, કહેવાય છે કે આ એ જ સ્થાન હતું જ્યાં ભગવાન શ્રી રામનો ભરત સાથે મિલાપ થયો હતો, જ્યારે ભરત તેમને પાછા અયોધ્યા લઈ જવા માટે આવ્યા હતા ચિત્રકૂટમાં. અહીંયા પણ પ્રભુ શ્રી રામે ભરતને પાછા અયોધ્યા જવા માટે કહ્યું અને તેમની ચરણ પાદુકા ભરતને આપી. ત્યાર પછી પાંચમું સ્થાન હતું દંડકારણ્ય. કહેવાય છે કે દંડકારણ્યના વનમાં પહોંચીને શ્રી રામજીએ ઋષિ અત્રિ અને માતા અનસુયાના આશ્રમમાં જઈને ભેટ કરી હતી, એમને મળ્યા. ત્યાં શ્રી રામજી ઋષિ અત્રિ પાસેથી જ્ઞાન મેળવીને આગળ ચાલ્યા. કહેવાય છે કે ભગવાન શ્રી રામે તેમના વનવાસ કાળના 10થી 12 વર્ષ દંડકારણ્યમાં વિતાવ્યા હતા અને અહીં તેમની ભેટ ઋષિ અગસ્ત્ય મુનિ સાથે થઈ હતી. હવે પછી તેમનો છેલ્લો પડાવ હતો છઠ્ઠું સ્થળ પંચવટી. પંચવટીમાં માતા સીતા અને લક્ષ્મણ સાથે એક કુટિયા બનાવીને પ્રભુ શ્રી રામ રહ્યા હતા અને અહીં પંચવટીમાં જ શૂર્પણખાએ ભગવાન શ્રી રામને જોયા હતા, જે તેમના પર મોહિત થઈ ગઈ હતી. પણ ભગવાન શ્રી રામના માતા સીતા સાથે લગ્ન થયેલા હોવાથી શૂર્પણખાને માતા સીતા ઉપર બહુ ક્રોધ આવ્યો અને તે દરમિયાન લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. આ એ જ સ્થાન હતું પંચવટી, જ્યાં રાવણના ભાર ખર અને દૂષણ સાથે સ્વયં ભગવાન શ્રી રામ અને લક્ષ્મણનું યુદ્ધ થયું હતું, જ્યાં તેમણે ખર અને દૂષણનો વધ કર્યો હતો. રાવણના ભાઈ ખર અને દૂષણનો વધ કર્યો હતો અને અહીં જ રાવણે તેના મામા મારીચની સહાયતાથી માતા સીતાનું અપહરણ કર્યું હતું અને અહીંથી માતા સીતાનું અપહરણ થવાથી ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી કિષ્કિંધા તરફ જવા નીકળી ગયા હતા. કિષ્કિંધામાં તેમની મુલાકાત થઈ સુગ્રીવ અને હનુમાનજી સાથે અને પછી તેમની આગળની રામાયણની કથા મિત્રો તમે બધા જાણો જ છો. તો આ એ 6 સ્થળ હતા જ્યાં ભગવાન શ્રી રામે વનવાસનો સમય વિતાવ્યો હતો. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ પ્રભુ શ્રી રામના વનવાસની માર્ગની માહિતી સાંભળી અને ખૂબ ગમ્યું હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય માતા સીતાનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.